બરોબર ને? તો એટલીસ્ટ પેલા જોક જેવું ના થાય એ વસ્તુ તમને શીખવાડવા માટે આજે બોલાવ્યા છે. અને જ્યારે તમારો કલાક ઉપર તમને બધાને ગ્રુપમાં પ્રેક્ટિસ પણ કરાવશે, લોકો સુધી વાત પહોંચાડી શકો એટલે શબ્દનો ઉપયોગ કર્યો છે એસ કરવો, એટલે માનસિક તાણ પણ થોડી.
તમારી આજુબાજુમાં તમારા ધ્યાનમાં એવું કંઈ આવે?
તો જે છાતીનું હાસળીનું હાડકું છે એની બે ફિંગર ઉપર, બરાબર, with the hands of heel આપણે કમ્પ્રેશન કરવાનું છે. જો આ અહીંયા બતાવ્યું છે ને એવી રીતે. તો હવે જો વિશ્વાબેન, તમે બતાવો કે કેવી રીતે આપણે આ છાતીનું હાડકું જોયું એમણે.
એટલે બેટરી ઉતરી.
નમસ્તે, ડૉક્ટર ચિન્મય શાહ, સુપરિન્ટેન્ડન્ટ, સરટી હોસ્પિટલ. આજરોજ Sir T hospital medical college ભાવનગર ખાતે પત્રકાર મિત્રો માટે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક બંને સીપીઆરની એટલે કે પ્રાથમિક સારવારની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવેલ હતું. આપણે જોયું છે કે કોઈ પણ હોનારત હોય, કોઈ પણ ઘટના બને તો આપણા મીડિયા મિત્રો કોઈ પણ પરિસ્થિતિમાં ત્યાં હાજર હોય છે. તો એ સંજોગોમાં અમને એવું થયું કે જો તેઓને પણ સીપીઆર એટલે કે પ્રાથમિક સારવારની આવડત હોય તો લોકોના જીવ બચાવી શકે. તે ધ્યાનમાં રાખી અને ભાવનગર શહેર અને જિલ્લાના પત્રકાર મિત્રો માટે આજે ટ્રેનિંગ રાખવામાં આવેલ હતી. અને સાથે સાથે અત્યારે અત્યારના સાંપ્રત સમય મુજબ સ્ટ્રેસ રહેતો હોય છે, તો માનસિક વિભાગના વડા ડૉક્ટર વાળા સાહેબ દ્વારા માનસિક તણાવમાં શું કરવું તેની પણ ચર્ચા કરવામાં આવી. એનેસ્થેસિયા વિભાગના વડા ડૉક્ટર લોપાબેન દ્વારા અને રેસિડેન્ટ ડૉક્ટર્સ દ્વારા ફર્સ્ટ એડની તાલીમ આપવામાં આવી અને તેઓને હેન્ડ્સ ઓન એટલે કે જે આપણે મેનિકિન્સ હોય છે એની ઉપર તેઓ પોતે પણ કરી શકે તે બાબતની રચના કરવામાં આવી. આ તબક્કે ડીન શ્રી ડૉક્ટર ઝા સર પણ હાજર રહેલા હતા અને તેઓએ પણ માનસિક સ્વાસ્થ્ય અને સીપીઆરના મહત્વ વિશે વાત કરી હતી. તો અમારી ઈચ્છા એવી રહેશે કે આનો મહત્તમ ઉપયોગ દરેક મીડિયા મિત્રો કરે અને ભવિષ્યમાં પણ જરૂર જણાય તો આવી ટ્રેનિંગો સરટી હોસ્પિટલ ખાતે રાખવામાં આવશે. ધન્યવાદ.